આજના શિક્ષકો માટે સૌથી મોટો પડકાર શું હોય છે? એ જાણવું કે વિદ્યાર્થીઓ ખરેખર કેટલું શીખી રહ્યા છે. આ સમજૂતીમાં આપણે એ જ પડકારને પહોંચી વળવા માટે એક જરૂરી ટૂલકિટ બનાવીશું અને એની શરૂઆત કરીશું એક બહુ જ મૂળભૂત સવાલથી. આ સવાલ લગભગ દરેક શિક્ષકના મનમાં આવતો જ હોય છે. શું પરીક્ષામાં આવેલા માર્ક્સ જ સાચી સમજણનો પુરાવો છે કે પછી વાત એનાથી પણ ઘણી ઊંડી છે? બસ, આ જ સવાલ આપણને આપણા પહેલા અને સૌથી મહત્વના સાધન તરફ લઈ જાય છે, જે છે મૂલ્યાંકન. તો આ મૂલ્યાંકન છે શું? વ્યાખ્યા પ્રમાણે આ એક વ્યવસ્થિત પ્રક્રિયા છે. અહીંયા આ શબ્દ બહુ અગત્યનો છે. આનો સીધો અર્થ એ છે કે આ કોઈ અચાનક લેવાયેલી પરીક્ષા નથી, પણ આ એક પ્લાનિંગ સાથેની પદ્ધતિ છે, જેમાં ક્વિઝ, પ્રોજેક્ટ્સ, અવલોકન બધું જ આવી શકે. અને એનો મુખ્ય હેતુ એ જાણવાનો છે કે ભણાવવાની પદ્ધતિ ખરેખર કેટલી અસરકારક છે. મૂલ્યાંકનનો મતલબ ખાલી માર્કશીટ બનાવવાનો નથી હોતો, એનાથી ઘણું વધારે છે. એ એક દિશાસૂચક યંત્ર જેવું છે. શિક્ષક માટે એ બતાવે છે કે હું જે રીતે ભણાવું છું એ કામ કરી રહ્યું છે કે નહીં, અને વિદ્યાર્થી માટે એ એક અરીસો છે જે બતાવે છે કે હું અત્યારે ક્યાં છું અને મારે હજી ક્યાં પહોંચવાની જરૂર છે. ટૂંકમાં, એ સુધારા માટેનો એક રોડમેપ છે, કોઈ અંતિમ નિર્ણય નથી. તો ચાલો હવે આ ટૂલકિટના ત્રણ સૌથી અગત્યના સાધનોને જરા ઊંડાણથી સમજીએ. આમ તો આ ત્રણેય એકબીજા સાથે જોડાયેલા છે, પણ ત્રણેયના અર્થ અને કામ બિલકુલ અલગ અલગ છે. આને એક પ્રોસેસ તરીકે વિચારો. પહેલું સ્ટેપ છે પરીક્ષણ, જેમાં વિદ્યાર્થીઓને કેટલાક પ્રશ્નો આપવામાં આવે છે. બીજું સ્ટેપ છે માપન, જેમાં એ જવાબોને તપાસીને આંકડામાં ફેરવવામાં આવે છે, જેમ કે 100માંથી 70 માર્ક્સ. પણ ખરી રમત તો હવે શરૂ થાય છે ત્રીજા સ્ટેપમાં, જે છે મૂલ્યાંકન. અહીંયા એ 70 માર્ક્સનો અર્થ કાઢવામાં આવે છે. શું 70 માર્ક્સ સારા કહેવાય? આખા વર્ગની સરેરાશ કેટલી છે? શું મારે ભણાવવાની રીત બદલવાની જરૂર છે? આ જે નિર્ણયો લેવાય છે એ જ સાચું મૂલ્યાંકન છે. હવે મૂલ્યાંકનના પણ બે મુખ્ય પ્રકાર છે. એક છે રચનાત્મક, એટલે કે ફોર્મેટિવ. આ બિલકુલ રસોઈ બનાવતી વખતે સૂપ ચાખવા જેવું છે, જેથી સ્વાદ સુધારી શકાય. આ શીખવાની પ્રક્રિયા દરમિયાન સતત ચાલતું રહે છે. જ્યારે બીજું છે સમાપનાત્મક, એટલે કે સમેટિવ. આ મહેમાનોને સૂપ પીરસ્યા પછી તેમનો અભિપ્રાય લેવા જેવું છે. એ એક અંતિમ પરિણામ છે. જો મૂલ્યાંકન એક સાધન છે, તો બ્લૂમનું વર્ગીકરણ એ એનો નકશો છે, એની બ્લુપ્રિન્ટ છે. એ આપણને એક એવું માળખું પૂરું પાડે છે જેનાથી આપણે સમજી શકીએ કે વિદ્યાર્થીઓ કયા કયા લેવલ પર વિચારી શકે છે અને આપણે એમને કેવી રીતે શીખવવું જોઈએ.
જુઓ, આ ખાલી છ શબ્દોની યાદી નથી, પણ જ્ઞાનની એક આખી સીડી છે. આપણે સૌથી નીચેના પગથિયેથી શરૂ કરીએ છીએ, એટલે કે ફક્ત માહિતી યાદ રાખવી. પછી ધીમે ધીમે ઉપર જઈએ છીએ, સમજવું, એનો ઉપયોગ કરવો અને છેવટે ટોચ પર પહોંચીએ છીએ, જ્યાં વિદ્યાર્થીઓ જાતે મૂલ્યાંકન અને સર્જન કરી શકે છે. એક સારા શિક્ષકનું કામ વિદ્યાર્થીઓને માત્ર પહેલા બીજા પગથિયે નથી રાખવાનું, પણ એમને છેક ટોચ સુધી લઈ જવાનું છે. તો આખી વાતનો સાર શું છે? એ છે હોટ્સ. બ્લૂમના વર્ગીકરણના ટોચના ત્રણ સ્તરો, એટલે કે વિશ્લેષણ, સર્જન અને મૂલ્યાંકન, એને જ હાયર ઓર્ડર થિંકિંગ સ્કિલ્સ અથવા તો હોટ્સ કહેવાય છે. આજની એજ્યુકેશનનું મુખ્ય ગોલ ગોખણપટ્ટી નથી, પણ વિદ્યાર્થીઓમાં આ જ કુશળતાઓ વિકસાવવાનો છે. ચાલો, માની લઈએ કે આપણે મૂલ્યાંકન કરી લીધું. હવે આપણી પાસે માર્ક્સ અને સ્કોર્સનો એક મોટો ઢગલો છે. પણ આ આંકડાઓનો અર્થ શું? શું આ ખાલી નંબરો છે કે પછી એ કોઈ વાર્તા કહી રહ્યા છે? બસ, એ વાર્તાને સમજવા માટે જ આપણને આંકડાશાસ્ત્રના કેટલાક સરળ સાધનોની જરૂર પડે છે. આમાં સૌથી પહેલું અને સૌથી જાણીતું સાધન છે સરેરાશ. બધા વિદ્યાર્થીઓના માર્ક્સનો સરવાળો કરો અને એને કુલ સંખ્યાથી ભાગી નાખો. આનાથી વર્ગના પરફોર્મન્સની એક ઝડપી ઝલક મળી જાય છે. પણ એક વાત યાદ રાખજો, આ આખી સ્ટોરી નથી કહેતું, ખાસ કરીને જો કેટલાક વિદ્યાર્થીઓના માર્ક્સ બહુ જ વધારે કે બહુ જ ઓછા હોય. અને અહીંયા જ મધ્યક કામમાં આવે છે. આમાં બધા સ્કોર્સને લાઇનમાં ગોઠવીને બરાબર વચ્ચેનો સ્કોર જોવામાં આવે છે. બહુ ઊંચા કે નીચા સ્કોરની એના પર કોઈ અસર થતી નથી. આથી એ સામાન્ય વિદ્યાર્થીનું પ્રદર્શન કેવું છે એનું વધુ સાચું ચિત્ર આપે છે. બહુવચન અથવા તો મોડ એ સ્કોર છે જે સૌથી વધુ વિદ્યાર્થીઓનો આવ્યો હોય. આનાથી ટીચરને એ ખબર પડે છે કે મારા ક્લાસનો સૌથી મોટો હિસ્સો ક્યાં ઊભો છે. શું મોટાભાગના વિદ્યાર્થીઓ 70 માર્ક્સની આસપાસ છે કે પછી 50? આ આખા ગ્રુપનું કેન્દ્રબિંદુ બતાવે છે. હવે આ એક બહુ જ પાવરફુલ આઈડિયા છે, સ્ટેન્ડર્ડ ડેવિએશન કે એસડી. આ કોઈ અઘરું ગણિત નથી, પણ એક સિમ્પલ વાર્તા છે. એ આપણને કહે છે કે વર્ગના સ્કોર્સ કેટલા ફેલાયેલા છે. જો એસડી વધુ હોય તો એનો અર્થ એ છે કે વર્ગમાં પરફોર્મન્સમાં બહુ જ ભિન્નતા છે. કેટલાક ખૂબ આગળ છે તો કેટલાક પાછળ. અને જો એસડી ઓછો હોય તો એનો મતલબ કે મોટાભાગના વિદ્યાર્થીઓ લગભગ એક જ લેવલ પર છે. બસ આટલું જ. તો આ બધી થિયરી અને સાધનોનું આપણે આજના ક્લાસરૂમમાં શું કરીશું? ચાલો જોઈએ કે આખી ટૂલ કિટ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એટલે કે એનઈપી 2020 સાથે કેવી રીતે જોડાય છે.
તો આ બધી વાતોનો NEP 2020 સાથે શું લેવા દેવા? સીધો સંબંધ છે. નવી શિક્ષણ નીતિ સ્પષ્ટપણે કહે છે કે હવે આપણે ગોખણપટ્ટીથી દૂર જઈને યોગ્યતા આધારિત શિક્ષણ તરફ વળવું પડશે. આનો અર્થ છે રચનાત્મક મૂલ્યાંકન પર ભાર મૂકવો અને બ્લૂમના વર્ગીકરણના ટોચના સ્તરો, એટલે કે HOTS પર ધ્યાન કેન્દ્રિત કરવો. મતલબ કે હવે આ બધા સાધનો ખાલી એક ઓપ્શન નથી, પણ નવી શિક્ષણ નીતિનો પાયો છે. આજના આખા વિશ્લેષણના અંતે આ એક વિચારવા જેવો સવાલ છે. જ્યારે આપણે વિદ્યાર્થીઓને માત્ર તથ્યો યાદ રાખવાને બદલે વિશ્લેષણ કરવા, સર્જન કરવા અને મૂલ્યાંકન કરવા માટે પ્રોત્સાહિત કરીએ છીએ, ત્યારે આપણે માત્ર પરીક્ષાનું પરિણામ નથી બદલી રહ્યા, આપણે ભવિષ્યના વિચારકોનું નિર્માણ કરી રહ્યા છીએ.